તો મંત્રી વલ્લભ કાકડિયાના હુકમનો અનાદર કરી રહ્યું છે અમદાવાદનું આરટીઓ. મંત્રીએ તમામ પેન્ડિંગ કામ પૂરા કરવાની સૂચના આપી હતી અને આદેશની એસી કી તૈસી કરીને Ahmedabad RTOમાં 17 દિવસથી નંબરની ફાળવણી જ નથી કરવામાં આવી.
અમદાવાદ આરટીઓમાં અધિકારીઓની લાપરવાહી અને બિનઆવડતના કારણે છેલ્લા 17 દિવસથી નંબરોની કામગીરી બંધ છે, જેના કારણે નવા 20,000 વાહનો શહેરમાં નંબર વગર ફરી રહ્યા છે. કચેરીમાં જ્યાં વાહન રજિસ્ટ્રેશન રૂમથી માંડીને જ્યાં જુઓ ત્યાં ફોર્મના થપ્પા જોવા મળી રહ્યા છે, જેના કારણે અમુક વાહન માલિકોના ફોર્મ ખોવાઈ જાય છે, જેના કારણે ડીલરોને તમામ કાર્યવાહી ફરી વખત કરવી પડે છે. વાહન ડીલરોને પડતી મુશ્કેલીઓના કારણે એસોસિએશનમાં રોષની લાગણી જોવા મળી રહી છે.
નંબર પ્લેટની કામગીરી છેલ્લા 3 મહિનાથી ગેરવલ્લભ છે. અહીંયા અધિકારીઓને તમે ગમે તેટલું કહો, એમને કોઈનું કોઈ સાંભળવાનું છે નહીં. એમને બસ એમનો પગારથી જ મતલબ છે. પબ્લિકને મરવું હોય તો મરે ને જીવવું હોય તો જીવે, એમને એનાથી કોઈ લેવા દેવા નથી. એમને 30 દિવસ થાય પગાર મળે જ છે. તમારે શું થાય એનાથી પબ્લિકને એમને કોઈ લેવા દેવા છે જ નહીં. કેમ અમારી પાસે સ્ટાફ નથી? અરે ભાઈ, સ્ટાફ નથી, તમે આગળ અરજી મૂકશો તો સ્ટાફ આવશે ને, કે અમે થોડી મૂકવાના છે?
આરટીઓ અમદાવાદમાં 22 તારીખથી નંબરો પડવાનું બંધ છે. ફોર્મનો ભરાવો 10,000 ફોર્મ પેન્ડિંગ છે. સાહેબને મળવા છતાં સાહેબ એનું ધ્યાન આપતા નથી. કર્મચારીને કહીએ છીએ તો કે હું એકલો કેટલું કામ કરી શકું? આ આન્સર અમને મળે છે.
ડીલરોની રજૂઆતના જવાબમાં અધિકારીઓ સ્ટાફની અછત હોવાનું બહાનું કાઢીને ગાંધીનગર આરટીઓ કમિશનરને રજૂઆત કરવા જણાવ્યું હતું. આરટીઓમાં 10,000 ટુ વ્હીલર અને 2,000 કાર મળીને 12,000 વાહનોને છેલ્લા 17 દિવસથી નંબરો ફાળવાયા નથી. નિયમ અનુસાર નવા વાહનોના વેચાણ બાદ આરટીઓમાં રજીસ્ટ્રેશન કરાવાય છે, તે સમયે વાહન ટેક્સ પણ ભરાય છે. રજીસ્ટ્રેશન બાદ 3 દિવસમાં પસંદગી સિવાયના નંબરોને ફાળવાનો નિયમ છે, પણ અમદાવાદ કચેરીના અધિકારીઓ આ નિયમોના જાણકાર નથી તેવું દેખાઈ રહ્યું છે, જેના કારણે સંખ્યાબદ્ધ વાહનોને નંબર ફાળવાયા નથી. તો આવા વાહન માલિકોને પોલીસ દ્વારા રોકવામાં આવે છે, જેથી નંબર પ્લેટ ન લગાવી હોવાના કારણે દંડ ભરવો પડે છે.
કોઈ નાનો માણસ 2,000 5,000 રૂપિયા રોકી અને બાઇક લાવ્યો હોય અને એ વગર રજિસ્ટ્રેશન રોડ ઉપર નીકળ્યો હોય, પોલીસ પકડી લે, 10,000 દંડ, 15,000 દંડ, 12,000 દંડ. આ આરટીઓના વાંકે વાહન માલિકને દંડવામાં આવે છે. રિક્ષાનો દંડ ફક્ત પાસિંગ ના હોય તો જે 100 રૂપિયા દંડ હતો એની જગ્યાએ 10,000 રૂપિયા દંડ વસૂલ કરવામાં આવે છે. જે ઇન્સ્યોરન્સનો દંડ 100-100 રૂપિયા હતો એની જગ્યાએ 2-2 હજાર રૂપિયા દંડ વસૂલ કરવામાં આવે છે.
ડીલરો દ્વારા સતત રજૂઆત કરવામાં આવે છે, છતાં પણ આ કામનો નિવેડો આવતો નથી. તો બીજી તરફ કચેરીના આરટીઓ અધિકારી જીએસ પરમાર આ મામલે કોઈ જાતનો ખુલાસો આપવા તૈયાર નથી. ત્યારે તેમણે કારકુન દ્વારા મેસેજ આપીને જણાવ્યું હતું, તમે અન્ય એઆરટીઓ સાથે વાત કરો, હું હમણાં વ્યસ્ત છું. ત્યારે એઆરટીઓ જણાવ્યું હતું, નિયમ અનુસાર ઉચ્ચ અધિકારી હાજર હોય ત્યાં સુધી તેઓ મીડિયાને કોઈ ખુલાસો આપી શકે નહીં. ત્યારે ચોક્કસ સવાલ ઊભા થાય છે કે આવા અધિકારીઓ કઈ રીતે અને ક્યારે પ્રજાહિતમાં કાર્ય કરશે? કેમેરામેન વસંત સાથે કિશન કાંટેલિયા, GSTV, અમદાવાદ.